ભાભી, હું કરવું ને એ જ કાંઈ સમજ નથી પડતી. આ તમારા દેર છે ને કઈ વાતને સમજવા માટે તૈયાર નથી.
પણ તારે સમજાવવા જ પડશે ગમે એમ થાય, કારણ કે મેં છે ને તાર જેઠને સમજાવ્યા પણ એકના બે નથી થતા. મેં એને ઘણું કીધું કે તમે છે ને બાને ધક્કો માર્યો ને સારું નથી કર્યું, પણ એ નથી સમજતા. તો તારે જ કંઈક કરવું પડશે ને.
મેં પણ તમારા દેરને બધી રીતે સમજાવ્યા. એ દિવસે બા બિચારા ઘરે આવ્યા ને તો બાને ઘરમાં ન આવવા દીધા. સાચું કોણ, તમારો જીવ બળે છે, બા આ રીતે દર દરના ઓટલા ઠોકરો ખાય છે ને.
જો બેન, મારી પાસે એક યુવતી છે, જો તું માન તો.
હા, બોલો ને ભાભી.
જો મને નથી લાગતું કે અમારા ઘરમાં બાને આવવા દે તાર જેઠ, પણ તું મારા દેરને એમ કે કે જો તમે બાને નહીં લાવો ને તો હું છૂટું કરી નાખી.
ભાભી, આવું થોડું મારે કહેવાય એને કે હું છૂટું કરી નાખી એની યારે.
આપણે ક્યાં છૂટું કરવાનું છે, કહેવાનું છે. આમ જો કદાચ તારું આવું કહેવાથી ને રાજભાઈ સુધરી જાય, બાને તેડી લે અને એને રાખવા મળે તો તને શું વાંધો છે?
ભાભી, મને કાંઈ વાંધો નથી, જો ગમે એમ કરીને રાજ માનતા હોય ને તો, પણ ન કરે નારાયણ. અને તમને તો ખબર છે કે એનો મગજ કેવો છે, અને હાચીને છૂટું કરી નાખ્યું તો એણે મારે કઈ લાઈન લેવી?
ના ના, એવું નહીં બને, મને વિશ્વાસ છે એ તને નહીં મૂકે. મને ખબર છે તને બહુ પ્રેમ કરે છે.
ભાભી, તમને લાગે જ્યારે એને ગુસ્સો આવે ને, ક્રોધ આવે ને, ત્યારે કોઈનું રાખતા નથી, મારું નથી રાખતા. હા, બા આવ્યા ને ત્યારે જ એણે મને કીધું હતું કે તારે બાને આ ઘરમાં રાખવા હોય તો તું વેતીને થઈ જાજે, મારે તારું કાંઈ કામ નથી.
એકવાર તું વાત કરીને જોઈ તો જો. જો પેલા ધીમે ધીમે વાત કરવાની, તને એમ લાગે ને કે ક્રોધ કરે છે તો વાતને ધીમે વાતે વાળી લેવાની પાછી.
પણ આ જ વસ્તુ તમે કરો તો ભાભી નહીં હાલે.
મેં તો બહુ મગજમારી કરી, ઘણુંય કીધું, પણ એકના બે થાય એમ તારા જેઠ નથી. જો કારણ કે તારા લગ્ન થયા હમણાં નવા, બરાબર, તારું કદાચ માર દેર માની લે તો.
તમે કયો ને એ વાત બરાબર છે. જ્યારે એને ગુસ્સો આવે ને ત્યારે એને સાચવવાને એ મારા કાબુ બહારની પણ વાત છે. પણ જો તમે કહેતા હોય ને તો હું એકવાર પ્રયત્ન કરી લઉં. ન કરે નારાયણ ને કદાચ એના ઉપર અસર થઈ જાય મને ખોવાના બીકથી.
ના ના, તું વાત કરશે, મને વિશ્વાસ છે, જોજે આ તારી વાત માનશે ને કદાચ માને તેડી આવે તો.
તો તો સોનામાં સુગંધ ભળી જાય. સાચું કહું ને તો બાની આ હાલત હવે મારાથી નથી જોવાતી. આ હું નદીએ જાતી હોય ને બાની હાલત જોઈને મને કાંઈક થાય છે. પણ શું કરીએ, લાચાર છીએ આપણે તો, દીકરાની વહુ છીએ એટલે વધારે કાંઈ બોલી ના શકીએ. જ્યારે એના પેટના ઝેણા જેને સાચવવા તૈયાર નથી તો.
મને ઘણો જીવ બળે છે, પણ શું કરું, એના દીકરા નથી હાસવા તૈયાર. આ જમાનામાં ઊંધો કળિયુગ આવ્યો છે, વહુને હાસવા છે પણ દીકરાઓને નથી જોતા માવતર. શું કરવું કે?
એ જ વાત છે. આ જેને માવતર નથી ને એ માવતર હાટું કેટલું પીડાય છે, અને જેને માવતર છે એને કોઈ કદર નથી. હું તો એમ કહું, હે ભાભી, આ મારા જેઠ છે, જ્યાં જાય ત્યાં મંદિર એકાવન હજાર ને પચાસ હજાર ને દસ હજાર ને લખાવે છે, તે શું કામનું છે? જ્યારે આપણા ઘરે આપણી આ ઉમરાવાળી માં જ દુઃખી છે તો એ ડુંગરાવાળીને ખુશ રાખીને શું કરશે? અને મારા જેઠ એમ નહીં સમજતા હોય કે આ મારી ઉમરાવાળી માં દુઃખી છે તો ડુંગરાવાળીમાં કઈ રીતે રાજી થાહે?
મેં એને ઘણું કીધું, કોઈ વાત બાકી નથી રાખી. મેં એને ન્યા સુધી કહી દીધું કે તમે મુખી બનવાને લાયક જ નથી. જ્યારે તમે તમારી માને ન હાંસવી શકો તો પછી આ તમે આપણા ગામના માણસોને કેમ હાંસવશો? એના મનના સમાધાન તમે કઈ રીતે કરશો?
આ બે ભાઈઓને તો બસ મિલકતની જ પડી છે કે મિલકત કેમ આવે, બસ એક આ મકાન હાટુથી, મકાન હાટુથી બે ભાઈઓ બાંધે છે. એ નથી જોતા કે મારી માએ અમને બે ભાઈઓને હો હો વીઘા જમીન આપી છે. હો વીઘા જમીન કાંઈ ઓછી કહેવાય? ખાલી બે પાક કરે ને તોય બે વરસ હાલે.
આપણે તો ક્યાં કઈ લાલચ જ છે, પણ બે ભાઈ અંદર અંદર બાંધે એમાં આપણે શું કરી કે આ ઘણાને બાયું બાયુનું દુઃખ હોય, પણ આમાં તો આપણે ઊંધું છે, ભાયું ભાયુનું દુઃખ છે. બોલ,
એ જ વાત છે. બાકી ઘેરે ઘેરે અત્યારે બાયું બાયું ના ભળતું હોય, દેરાણી જેઠાણી હોય ને એ ઝઘડા કરતી હોય મિલકતને લઈને, અને અહીંયા મિલકતને લઈને બસ બંને ભાઈઓ ઝઘડા કરે છે. આ કે મિલકત મારે જોઈએ, ઓલો કે મિલકત મારે જોઈએ. હવે મકાનને હું બટકા ભરવા છે હું એમ કહું.
સુધરશે ક્યાં જાહે? ખાટલા પડશે તો એને અફસોસ થાય કે આને આમ મારી મારે જેમ કર્યું ને એવું ભગવાને મારી હારે કર્યું છે.
કૂતરાની પૂંછડી છે ને ગમે એટલી સીધી કરો, કદાચ ભોમાં દાટી દ્યો ને તો એ બહાર કાઢે એટલે વાંકી ને વાંકી જ રહે. આ બે ભાઈઓ એવા જ છે, કોઈ દી સુધરે એમ નથી.
કાંઈ નહીં, આપણે છે ને મેં તને કીધું એમ એક વાતનું સમાધાન તો કરી જોઈએ, લાગે તો તીર નકર થોથા તો છે.
એ જ વાત છે. બાકી પછી છેલ્લે એવું લાગશે ને તો હું મારા ભાઈને ફોન કરી, મારા ભાઈ સાચવશે, બીજું હું બાને આમ બાને કાંઈ હેરાન તો નહીં થવા દેવાય આપણે, ગમે એમ તો એ આપણી માં છે ને એ. કાંઈ વાંધો નહીં, હું છે ને તમારા દેર પાસે જાઉં છું અને એને હમણાં જઈને જ વાત કરું છું. માતાજીને પ્રાર્થના કરજો કે જે રમત આપણે રમવા જઈએ ને એમાં આપણને સફળતા મળી જાય.
સફળતા મળશે જ તે, તું તારે જા.
હા તો લે, ના નથી પાડી, કેટલી વાર ના પાડી, ખોટું તોફાન નહીં કરવાનું. હા આવશે, આગળ આવશે હો, જીગુ આગળ આવશે, એની પાસે રહેવું તારે.
એ માણસ જોઈને ઓળખે છે, એટલે માણસ જોઈને ઓળખે છે કે ક્યાં માણા આરે કેમ રહેવું નહીં, બરાબર છે ને? આ તો સેજ અવળો, આનામાં તો બુદ્ધિ જ નથી એની માએ નાખી.
આ જો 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 કેટલી તોફાની થઈ ગઈ ને ખબર નથી પડતી.
ઈ તો બરાબર હશે, તમે તમારી કરો ને.
લે મેં શું કર્યું?
મેં એક નિર્ણય લીધો છે,
હવે તે હવે શું નિર્ણય લીધો છે? જો
મારે છૂટું જોઈએ છે,
હું બોલી,
મારે છૂટું જોઈએ છે, મારે તમારી ભેગું રહેવું નથી.
ઓય હું માંડ્યું છે આ બધું? આ ખોટે છે ને રમે તો કરવાનું બંધ કર.
રમત નથી કરતી, મારે છૂટું જોતું છે, મારે તમારી ભેગું હવે કોઈ કાળમાં રહેવું નથી.
પણ કાં શું વાંધો છે મારી ભેળું? મેં તને શું કઈ કદી કદી કવેણ કીધું છે કે હેરાન કરી છે ખોટી રીતે તારે છૂટું જોઈ છે? જો આવી છે ને ખોટી વાત કરવાની રહેવા દે. હા, અને આને પાણી બાણી પા જા.
પાવ હવે બધું તમારે જ કરવાનું છે. હું હમણાં મારા બાપની ઘેર થેલો લઈને ઉપડું છું, તમારે જેમ કરવું એમ કરો. આ ઘરને હાંસવું હોય તો હાંસવો, ઢોર હાંચવો, જમીન હાંચવો, જીવો મરો, જે કરવું એ કરો.
ઓય શું છે આ બધું? આ શું માંડ્યું છે તે?
જે માણે એની માનો ન થાય ને એ એની બાયડીનોય ન થાય કોઈ દી.
લે હવે આમાં માને ક્યાં વશમાં લાવી તું? હે હા, તને હું રાખવામાં કમી રાખીશ મેં તો તું આવું બોલશો?
લે, મને રાખવામાં કઈ કમી નથી રાખી એમ ને? વાહ રે વાહ. હા, જે માએ તમને આવડો મોટો કર્યો ને, જે માએ તમને જન્મ દીધો ને, એ માના તમે નથી થયા તો તમે મારા શું થવાના છો? તમે તમારી હગી જનેતાને ધક્કો મારીને ઘર બારી કાઢી, તો હું તો તમારી બાયડી છું, હું તો આજકાલની આવી છું, તો તમે મને ગમે તે ધક્કો મારીને બહાર કાઢી શકો. એટલે આવા માણા ભેગું રહેવાય જ નહીં. જેને અંદર માણસાઈ હોય ને એ માણા ભેગું રહેવાય, વિકૃત વિચારવાળા માણા ભેગું કોઈ દી રહેવાય નહીં.
અરે આવી વાત હું કામ કરે છો? હું તને થોડો કઈ હેરાન કરવાનો, કાઢી મૂકવાનો છું?
કે નક્કી ના કહેવાય. મેં શું કીધું? પહેલા જ કીધું કે જે એની જનેતાનો ન થાય ને એ કોઈનો ન થાય.
અરે પણ કઈ એને રાખવાનો મારો એકલો હક થોડો છે, મોટા ભાઈ નો રાખવાનો હોય હોતે?
વાહ, હા તો એ જ કહું છું ને, મને રાખવાની તમારે એકલો થોડો હક છે, મારા ભાઈનો હક છે ને, તો હવે મારા ભાઈ ભેગી રહી હું.
હવે હવે તારા લગ્ન થઈ ગયા છે, હવે શું છે ભાઈને રાખવાનું હોય? એ તારા બાપાને ઘેરે ત્યાં સુધી એનો હક હતો, એનો હક પૂરો થયો ને હવે મારો હક ચાલુ થયો.
એ વાત સાચી નહીં? હવે મારા લગ્ન થઈ ગયા તો એ જ કહું છું કે તમે નાના હતા ને અત્યાર સુધી, ત્યારે તમારી માની ફરજ હતી કે તમને હાચવીને મોટા કરે. હવે તમે મોટા થઈ ગયા, હવે તમારી ફરજ આવે કે તમારી માને તમારે હાચવવી જોઈએ. નહીં પણ તમને તો કઈ મગજમાં વિચાર આવશે જ નહીં, રેવા દો નહીં, પાડા ઉપર પાણી રેડું ને એવું થાય છે.
અરે પણ તું આ બાનું શું કામ લઈને બેઠી છે? એની પડો જઈને મૂકીને બાપા, એ વીએ ગયા છે ને હવે. હે હવે હું તારે લેવા દેવા છે એની? અરે
બા બિચારા રખડે છે એ તમને ખબર છે ને, કોઈ હાચવતું નથી. રાજ, હું હજી તમને કહું, સમજી જાઓ તો સારું છે. આ બાને બિચારાને અડધું જ ના કરો, એ દર દરના ઓટલા ખાય છે, તમે એટલું તો જોવો એ માએ તમને કેમ હાચવીને મોટા કર્યા છે. બાકી હા, જ્યારે તમારા બાપુ ગુજરી ગયા તો બાને આવડતું હતું જ ને બીજા લગ્ન કરતા અને એની જિંદગી રાજી ખુશીથી કાઢતા, પણ નહીં, બાઈએ એ વસ્તુ નથી કરી. બાઈએ તો એમ કીધું કે મારા દીકરા કાલ સવારે મોટા થઈ જાહે ને મારા દીકરા મારા ગડપણનો સહારો બનશે, પણ નહીં, આ દીકરા તો કપાતરના પેટના પાયકા છે. બાકી જો અત્યારે બાઈએ બીજા લગ્ન કર્યા હોત ને તો તમે બે ભાઈઓ હેરાન થતા હોત અને બા સુખેથી રહેતા હોત. આજ બા છે જેણે તમને નાનેથી મોટા કર્યા, તમને ખવડાવ્યા પીવડાવ્યા, એના મોઢામાંથી કોળીઓ કાઢીને તમને ખવડાવ્યો છે. પોતે તો ભીનામાં હુતા હતા, તમને કોરામાં હુવડાવ્યા છે બાઈએ. પણ નહીં, તમને લોકોને કઈને કઈ ફાયદો જ નથી. એટલે જ મેં નક્કી કર્યું છે કે મારે આવા માણા ભેગું રહેવું નથી. જો તમારે મારી ભેગું રહેવું હોય ને તો તમારે તમારી બાને પાછા લાવવા પડશે અહીંયા. જો તમારી બા અહીંયા આવશે ને તો જ હું તમારી ભેગી રહી. એટલે તો વિચાર કરો, અમે પારકા છીએ ને તો એને સાચવવા તૈયાર થઈ ગયા, જ્યારે તમારું તો લોહી છે પોતે, તોય તમે એને સાચવવા તૈયાર નથી. હા, જ્યારે એક સ્ત્રીને મહિના રહીને હારા દી રહીને ત્યારે સ્ત્રીને કેટલી કષ્ટી પડે છે ને એ તમે નહીં સમજી શકો. નવ મહિના તમારો ભાર ઉપાડ્યો હોય, તમે સાડા ત્રણ ચાર કિલોના, તમે ખાલી બે કલાક પથ્થર તો બાંધીને અહીંયા ઊભા રહ્યો, બસ તમને ખબર પડે કે આ પેટ ઉપર ભાર કેમ બાંધીને ઊભું રહેવાય છે. એ પણ નહીં, કાંઈ કહીએ એટલે બસ મૂંગા મોઢે હેંભળા કરવું છે, બીજું તો ક્યાં કાંઈ આવડે છે તમને નહીં.
બસ બસ કરી જા.
તે બહુ મોટી વાત કરી દીધી. ખરેખર અમે ભૂલ કરી નાખી હો. બાને આમ રઝળતા ન મુકાય. જે માએ મને જન્મ દીધો મેં એને જ રઝળતી મૂકી દીધી. જો જીગુ, તું છૂટું દેવાની ધમકી આપે એટલે હું ડરી જાવ એમ નથી, પણ મારી ભૂલ છે. મારે બાને આવી રીતે અડધૂત નહોતા કરવા. તું કે એમ જ તે, આપણે બાને છે ને આપણા ઘરે જ લઈ આવીએ. મોટા ભાઈને રાખવા હોય તો રાખે, ન રાખે તો કાંઈ નહીં. ભલે મોટા ભાઈ મકાને ન આપણે નથી જોતું, જમીને નથી જોતી. હવે હવે આપણે છે ને બાને આપણા ઘરે લઈ આવીએ.
તો એ જ ને. અને આપણી હાસી મિલકત તો આપણા માવતર જ કહેવાય, એ તમને ખબર છે? હા, માનો હાથ આપણા માથા ઉપર રહે ને તો રામ આપોઆપ આપણું અભડે ભરી દે હે.
હા, એ તારી વાત સાચી છે. હા, હું બા અશોકના ઘેરે રહી છે, હું અત્યારે જ બાને ત્યાંથી તેડી આવું. જીગુ, ખરેખર હું ભાગ્યશાળી છું કે તું મારા ઘરમાં આવી. તું પારકી થઈને પણ એટલી સમજદાર છે, જ્યારે હું પોતાનો થઈને પણ ન સમજી શક્યો. તારો આભાર માનું ને એટલો ઓછો છે.
હવે બાને લઈ આવશો?
હા, હું જાઉં, અટાણે જ જાઉં હો.
જાઓ. હા, અને લીધા વગર આવતા નહીં.
નહીં આવું, બાને લીધા વગર પાછો નહીં આવું.
હા, હવે હું તને પાણી પાઈ દઉં.
બા,
હું કામ આવ્યો છે અહીં?
રાજભાઈ, તમે અત્યારે શું લેવા આવ્યા છો?
જો અશોકભાઈ, હું મારી બાને મારા ઘરે લઈ જવા આવ્યો છું, એને તેડવા આવ્યો છું.
ના, નામ જ ન લેતો. જે માને આંગણેથી જાકારો દીધો એ માને લેવા આવ્યો છે?
હા,
ના, તું મારો દીકરો છે જ નહીં, ટળ અહીંયાથી.
અને બીજી વાત એ કે હવે એના હાથમાં કાંઈ ઘરેણું નથી, નકર એ તમને કહેત કે આ કાઢી લ્યો ને જવા દો. અરે તમને તો શરમ આવવી જોઈએ કે આ જન્મ દેનારી માને ઘરમાંથી બહાર કાઢી મૂકી.
અશોકભાઈ, હું ભાન ભૂલી ગયો હતો. હા, મોટા ભાઈએ મકાનને હંધું લઈ લીધું ને એના આવેશમાં મેં બાને જાકારો આપી દીધો. જે માએ મને જન્મ દીધો ને એને જ મેં હળદૂત કરી, પણ મને મારી ભૂલ સમજાઈ ગઈ છે.
અરે ભૂલ સમજાઈ ગઈ છે. હે, તમે ભાન ભૂલી ગયા હતા, પણ તમે જ્યારે એના પેટમાં આવ્યો ને, હે, ત્યારે એ છે નહોતા ભૂલ્યા હો. હું ત્યારથી કીધું તું કે આ પેટમાં જે સંતાન છે ને, હે, એને કાંઈ વાંધો ન આવવો જોઈએ, ખાવા પીવામાં બધું જ એણે ધ્યાન રાખ્યું હોય છે. પણ તમે તમે તો બસ જાવા દે ઘરમાંથી. હે, અને હું ડોહી ડોહી કરતા હતા. રાજભાઈ માફ કરજો, આ બાવડામાં એટલી તો તેવડ છે જ કે હું મારું અને હા હવે તમારી માં નહીં, આ મારી માનું પેટ ભરી શકું. એટલે છે ને તમે અત્યારે જવા દો.
બા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. આજે મને સત્ય સમજાઈ ગયું છે કે મા ઈ મા બીજા વગડાના વાહ.
બસ, બહુ મોડું થઈ ગયું છે, તને સમજવામાં બહુ મોડું થઈ ગયું છે. મને ખબર છે, જ્યારે તારે પેટ દીકરો આવશે ને એ તને ધક્કા મારશે ને એ તે અવસ્થામાં, મારા જેવી અવસ્થામાં, ત્યારે તને ભાન આવશે કે મેં મારી માને ધક્કો મારીને કાઢી હતી. આજે એ જ દિવસ પાછો ફરી ફરીને આવ્યો. સમય સમય ગમે ત્યાંથી ફરીને પાછો ન્યાજ આવે છે. બટા તું જા, મારે નથી આવું, અહીંયા હું ભૂખી બેસી રહીશ, પણ તારા ઘરના પકવાન મને નથી સોતા.
માવડી, સોરું કસોરું થાય પણ માવતર કમાવતર ન થાય.
ના
મારી મારી એક ભૂલ સોરું સમજીને માફ કરી દો માં.
નહીં,
હું ભાન ભૂલી ગયો તો.
તે ભૂલ કરી
અશોકભાઈ, માને સમજાવો ને, માને સમજાવો ને, તમે મારી હારે આવે.
ના અશોક, તે ભૂલ કરી હોત ને તો માફ કરી દે, પણ તે માને પાટું માર્યું છે, તારી જનેતાને પાટું માર્યું છે. એ ભૂલ નથી, એ ગનો છે, અને ગનો તો કોઈ દી માફ ન થાય. અને તારી સજા એ જ છે કે તું હવે મારા વગર જીવાય.
બા જરીક એના આંખોમાં તો જોવો, એ એ આહુડા છે ને, હે એમાં મને દેખાય છે કે એને છે ને તમને ઘરેથી બહાર કાઢી મૂક્યા ને એ નથી ગમ્યું. જો એ રોવે છે. હા,
એના ઘરે ગઈ ને ત્યારે હું રોઈને જ નીકળી હતી, તો એને મારી આંખમાં મારા આંસુ ન દેખાયા?
અરે જે આંધળું થઈ ગયું હોય ને પછી એને કાંઈ ન દેખાય, સમજ્યા? એટલે બા સમજો, એવું લાગે તો ત્રણ ચાર દી પછી હું પાછો આવે અને જો તમને હેરાન કરતા હશે ને તો હું પાછો તમને
ના
અને અશોકભાઈ, તમારે લેવા આવવાની જરૂર નહીં પડે. હવે ભા લેવું ક્યારે એક શબ્દ નહીં કહું, ક્યારે હેરાન નહીં કરું. બા, તમારા દીકરાની એક ભૂલ સમજીને માફ કરી દો મને.
ના, હું ભગવાન નથી, ભગવાન માફ કરે, હું તો માણસ છું, માફ નહીં થાય બટા.
બા, જો જો બા, તમે મારી હારે નહીં આવો ને તો હું તમારા ચરણોમાં મારું જીવ આપી દઈશ.
તું જા, તું જા અહીંયાથી.
બા
અરે ના બટા ના, ઊભો થા.
રાજભાઈ ઊભા થઈ જાવ.
ઊભો થા મારા દીકરા, જીવ આપવાની વાત ન કર, ન કર જીવ આપવાની વાત.
હા, હું મિલકતના મોહમાં આંધળો થઈ ગયો તો મિલકતની વાહે વાહે મેં મારી ખરી મિલકતને પણ જાકારો દઈ દીધો. બા, ખરી મિલકતને પણ જાકારો. હું જીવનમાં બીજી વાર ક્યારે આવી ભૂલ નહીં કરું. હવે મારે મિલકત મકાન કાંઈ નથી જોતું. મને મને મારી માં જોઈએ, મારી માં.
ગગા, હાલ આપણા ઘરે જાય.
હા રાજભાઈ, જાઓ, બાનું ખાલી ધ્યાન રાખજો બસ, મારે બીજું તો કાંઈ નથી કેવું.
અશોક ભાઈ, તારો જેટલો ઉપકાર માનું ને એટલો ઓછો છે. અમારા ચામડાના જોડા બનાવીને તને પહેરાવું ને ભાઈ, તોય તારો ગણ નહીં ભૂલું.
અરે અરે શેઠ, આ પેટમાં આ તમારા ખેતરનો રોટલો ગયો છે તો પછી હું આને હાસવું કે નહીં? જવો તમ તારે બાને લઈ જાઓ તમારે ઘરે હો, અને કઈ ઉપાધિ નહીં કરતા.